હાલમાં JEE Mains બે નું પરિણામ જાહેર થયું, જેમાં બેલુર બર્ડ્સ અવ્વલ રહ્યા હતા. દરેક વિષયોમાં સર્વોત્તમ પીઆર મેળવી સિદ્ધિના શિખર સર કર્યા છે. મહુવા તાલુકામાં બેલુર બર્ડ્સે સર્વોત્તમ પરિણામ પ્રાપ્ત કર્યું છે.
તાજેતરમાં JEE Mains બે નું પરિણામ જાહેર થયું, જેમાં બેલુર વિદ્યાલયના બેલુર બર્ડ્સે મહુવામાં ડંકો વગાડ્યો, જેમાં વિષય મુજબ મેથ્સ વિષયમાં નવ્વાણું પોઈન્ટ તેત્રીસ પીઆર અને ફિઝિક્સમાં અઠ્ઠાણું પોઈન્ટ તેતાલીસ પીઆર મેળવી મહુવા તાલુકામાં બેલુર બર્ડ્સ પ્રથમ સ્થાને રહ્યા છે અને ઓવરઓલ નવ્વાણું પોઈન્ટ પચીસ પીઆર સાથે મહુવા તાલુકામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ ઉપરાંત નેવું પીઆરથી વધુ પીઆર મેળવતા કુલ ચૌદ બેલુર બર્ડ છે અને પંચ્યાસી પીઆરથી વધુ પીઆર મેળવતા પચીસ બેલુર બર્ડ છે, જે બીજા સેશન મુજબ મહુવામાં સૌથી વધારે છે. બેલુર બર્ડના સિદ્ધિની વાત કરીએ તો યશ ભીલ નવ્વાણું પોઈન્ટ પચીસ પીઆર સાથે મહુવા તાલુકામાં દ્વિતીય સ્થાન પર રહી બેલુર વિદ્યાલયે મહુવામાં નવ્વાણું પીઆરથી વધુ પીઆર મેળવવાની સિદ્ધિ હાંસલ કરી છે. આ ઉપરાંત રાહુલ ડાભીએ સત્તાણું પોઈન્ટ બાવન પીઆર, સ્મિત બાંભણિયાએ છન્નું પોઈન્ટ એકાવન પીઆર, નયન હડિયાએ છન્નું પોઈન્ટ ત્રીસ પીઆર, રિદ્ધિ પંડ્યાએ પંચાણું પોઈન્ટ નવ્વાણું પીઆર, દ્રષ્ટિ રાવલિયાએ પંચાણું પોઈન્ટ બાવન પીઆર, ધ્રુવેશ ગોહિલે પંચાણું પોઈન્ટ છ પીઆર, નૈયા અમીને બાણું પોઈન્ટ ઓગણત્રીસ પીઆર, ઘનશ્યામ શિયાળે બાણું પોઈન્ટ એક પીઆર મેળવી સિદ્ધિ હાંસલ કરી મહુવામાં શ્રેષ્ઠ પરિણામનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. વિષય મુજબ મેથ્સ વિષયમાં નવ્વાણું પોઈન્ટ તેત્રીસ પીઆર અને ફિઝિક્સમાં અઠ્ઠાણું પોઈન્ટ તેતાલીસ પીઆર મેળવી મહુવા તાલુકામાં બેલુર બર્ડ્સ પ્રથમ સ્થાને રહ્યા છે, જ્યારે ઓવરઓલ નવ્વાણું પોઈન્ટ પચીસ પીઆર સાથે મહુવા તાલુકામાં દ્વિતીય સ્થાન મેળવી મહુવામાં ઉત્તમ પરિણામનો ડંકો વગાડ્યો છે. આ ઉત્તમોત્તમ પરિણામ હાંસલ કરવા બદલ બેલુર બર્ડ્સ, વાલીગણ, સાયન્સ ટીમ, તમામ સ્ટાફગણ તથા સમગ્ર બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર સાહેબ, એમડી ગાયનેક, શ્રી મનુભાઈજી મકવાણા, શ્રી આર એચ હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત, શ્રી મંગળભાઈ શ્રી લાડુમોર, સંચાલક મંડળ વતી એમડી શ્રી બીસી લાડુમોર, સેક્રેટરી શ્રી પી એમ નકુમ, શ્રી નિલેશભાઈ બી મકવાણા, શ્રી દેવિનભાઈ એમ મકવાણા, શ્રી અંકુરભાઈ આર હડિયા તથા બેલુર વિદ્યાલય પરિવાર વતી ખૂબ ખૂબ શુભકામનાઓ.